શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે બ્રહ્મા ગુરુ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ ગુરુવે નમઃ. જ્ઞાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ ગુરુકૃપા તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ નમઃ. નીરાજનમ આરાતિકમ મહા સમર્પયામિ. બોલો શ્રી બજરંગદાસ.
દાઠા ગામના આંગણે બાપા સીતારામ સંત શ્રી બજરંગદાસ બાપાની 48મી પૂર્ણતિથિની ઉજવણી કરી. દાઠા ગામ સમસ્ત સોમનાથ મંદિરથી નીકળી શોભાયાત્રા બાપા સીતારામની મઢી સુધી. બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટ એસટી બસ મળે છે, તેમજ ભાવનગર અને તળાજા વગેરે સ્થળેથી પણ બસની સગવડ છે. બગદાણા ખાતે દર વર્ષે અંતરે બે ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે, જે પોષ વદ ચોથના દિવસે, અને બીજો ઉત્સવ અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવો દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુઓ ભક્તો ઉમટી પડે છે, પણ બાપાનો કોઈ પણ ભક્ત પ્રસાદીનો લાભ લીધા વગર પાછો ફરતો નથી. હાલમાં બગદાણા આશ્રમનું સંચાલન બાપાશ્રીના પરમ શિષ્ય મંજી બાપાની દેખરેખ થઈ રહ્યું છે. સૌ ભક્તો ત્યાં બાપાનો પ્રસાદ પણ લે છે અને આ મહાપ્રસાદ રોજ આખો દિવસ ચાલુ રહે છે. આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસ સૌને રોતા મૂકીને પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મઢુલી બાપા વગર સૂની થઈ ગઈ. અને એ દિવસ તો આખું બગદાણા ગામ, બગડ નદી, વનની વનરાઈ પણ શાંત થઈ ગઈ હતી. પશુ પંખીઓ પણ પોતાનો કિલ્લો છોડી દીધો હતો. બગદાણા ધામ ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે. ભક્તો માનતા લઈને જાય છે અને ખરેખર બાપા પણ ભક્તોની માનતા પૂરી કરે છે. અને હું તો કહું છું કે એક વખત બગદાણા જાજો અને તમારા ભવનો ફેરો પલટાઈ જશે.
ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદર ગયા અને કરમોદર બાપા 3 વર્ષ રહ્યા હતા. બાપાના ભ્રમણ દરમિયાન એમના હાથે ઘણા ચમત્કાર થયા, પણ બાપાનો ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી જેવી મારા વહાલાની મરજી. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે એમની ઉંમર હતી 41 વર્ષ. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયા. બગદાણામાં બાપાને 5 મૂર્તિઓ જોવા મળ્યા. બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ બજરંગદાસ બાપા. પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહ્યા. બાપાએ બગદાણામાં પણ વિસ્તાર વધાર્યો. બાપા 1941માં બગદાણા આવ્યા હતા ને 1951માં આશ્રમની સ્થાપના કરી હતી. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા, ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. બન્યું એવું કે એક ગોરો અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકો પાણીની ડોલો ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા, તો ગોરો અમલદાર સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સંત હોય તો ચમત્કાર બતાવો. બાપાએ જ તે વખતે જ્યાં ઊભા હતા ત્યાં પલાથી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકો ટોળું અને કુતૂહલ જોવા ભેગું થઈ ગયું અને બાપાએ ખારા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો હતો. બાપા ગુરુજીની આજ્ઞાને પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવેરિયા રોડ પર આવેલા લક્ષ્મીનારાયણના મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હાલોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં 7 વર્ષ રહ્યા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજા અને પણ હતા. ત્યાંથી પાલીતાણા, જેસર અને કલમોદર ગયા હતા. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામ મનતા માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમના નામ પ્રમાણે જ ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા હતા તો પિતા હીરદાસ અને માતા શિવકુરબા એ આવીને જગાડ્યા અને જુએ છે તો એમની બાજુમાં જાણે એમનો દોસ્ત હોય એમ એક સાપ પણ હતો. પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણમાં અવતાર હોવો જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી ગઈ કે તેઓ બીજા ધોરણ સુધી જ ભણ્યા હતા અને 11 વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ હતા સીતારામ બાપુ, એમની પાસેથી દીક્ષા લઈ અને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ યોગ સિદ્ધિનો સાક્ષાત થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું હોય છે, આપવું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારા રૂવે રૂવે રામનું રટણ ચાલુ રહે. ત્યારથી જ સીતારામજીએ એમનું નવું નામ આપ્યું બજરંગી, અને કહ્યું કે જા બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય. મારે પણ આજે એક એવા જ સંતની વાત કરવી છે જેમણે રાષ્ટ્રીય સંત બિરુદ મળેલ છે, જેમને ભક્તિના પંથમાં સાથે સાથે દેશની પણ સેવા કરેલી છે. તે આજ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલ છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયાના લોકો જાણે છે અને જેમના લીધે બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગ બધાને દુઃખ મટાડે છે, જેમ લોકો બાપા સીતારામનું હુલામણું નામ ઓળખે છે. ઈસવીસન 1906માં, ચોક્કસ તારીખની માહિતી નથી, નું વર્ષ ભાવનગરના અધેવાડા ગામમાં હીરાદાસજી અને શિવકુંવરબાના નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુમાં જ ઝાંઝરિયા હનુમાનનું મંદિર હતું. આજુબાજુની બહેનો એમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકવા માંડ્યા અને એવા શુભ દીએ એક બાળકનો જન્મ થયો હતો. બાપાના શરીર શાંત થયા પછી ઈસવીસન 1999માં કારગિલ યુદ્ધ વખતે શ્રી બજરંગદાસજી સીતારામ સનાતન સંસ્થા એ પૂજ્ય બાપાશ્રીનો માર્ગ કાયમ રાખતા સંરક્ષણ ફંડમાં પાલિતાણા ખાતે તત્કાલીન ઉપ વડાપ્રધાન માનનીય લાલકૃષ્ણ અડવાણીને 11 લાખનું યોગદાન કરેલ હતું. કોરોના કાળ દરમિયાન મુખ્યમંત્રી શ્રી રાહત ફંડમાં 25 લાખનું કોરોનાગ્રસ્તની સહાય માટે યોગદાન આપેલું. તેમજ કોરોના સમયમાં પૂર્ણ સમય સુધી આશ્રમ દ્વારા ફૂડ પેકેટ આપવામાં આવેલ હતા. બાપાશ્રીનો વિદ્યાર્થી પ્રેમ પણ અદ્ભુત હતો. પૂજ્ય બાપાની હયાતીનો સમય ઈસવીસન 1975-76માં બગદાણા ખાતે હાઈસ્કૂલ બનાવડાવીને ગ્રામ પંચાયતને સમર્પણ કરેલ હતી. પૂજ્ય બાપાના રાષ્ટ્રના કાયદાઓનું ચુસ્તપણે પાલન કરતા અને પાલન કરાવતા. હાલમાં પણ બાપાના પર્યાવરણ અને પ્રેમના સર્વે ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા 2024 સુધીમાં 35,000 વૃક્ષો વાવેતર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બાપાની 50મી નિર્વાણ તિથિ સુધીમાં 1 લાખ વૃક્ષારોપણ કરીને જતન કરવાનો સંકલ્પ આવ્યો છે. પરમ પૂજ્ય શ્રી સતગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાએ પોતાના જીવનકાળ દરમિયાન ક્યારેક જાહેર પ્રવચન કે ઉપદેશ આપ્યો નથી. બાપાનું જીવન એ જ તેમનો ઉપદેશ. ફક્ત તેમની અમી નજરે પડે ત્યાં આશીર્વાદનો ધોધ વહે. આવું સમર્થ સદગુરુ વિના બીજું કોણ કરી શકે? પૂજ્ય બાપુ શ્રીના માતાશ્રીનું નામ શિવકુરબા હતું તેમજ પિતાશ્રીનું નામ હીરાદાસજી હતું. ઈસવીસન 1941 ને 1942 આસપાસ બગદાણા ગામમાં પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાનો રાષ્ટ્રપ્રેમ પણ અદ્ભુત હતો. ઈસવીસન 1962નું ચીન યુદ્ધ અને 1965માં પાકિસ્તાન સાથેની લડાઈ વખતે આશ્રમની કેવળ જમીન જ નહીં.
બોલો બજરંગદાસ બાપાની જય. દાઠા ગામના આંગણે આજે પુણ્યતિથિ હોય તો એ નિમિત્તે દાઠાના આંગણે બાપા પધાર્યા છે. નવા ફોટાની પધરામણી કરવાની છે, તો દરેક ભક્તજનો બાપાના આંગણે, બાપાની મંડળીએ દાઠા ગામના આંગણે દરેક બાપાની મઢુલીએ દર્શનનો લાભ લેવા માટે વધારે આપણા સમય સેવક સમુદાયો અને દાઠાના તમામ ભક્તજનોએ ભાવ, ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે બાપાની શોભાયાત્રામાં જોડાણા. ભજન કીર્તન સાથે બાપાની ધૂન લેતા લેતા આપણે બાપાની મઢુલિયા. જય બાપા, જય સીતારામ, સીતારામ, બાપારામ, સીતારામ, સીતારામ, સીતારામ. બોલો રામ, બોલો રામ, સીતારામ, સીતારામ.
જય જય હો સીતારામ તમારી જય જય હો. બાપા રામ સીતારામ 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 બાપા રામ સીતારામ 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 બાપા રામ સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ. ઈશ્વર અલ્લાહ તેરે નામ, ઈશ્વર અલ્લાહ તેરે નામ. સબકો સન્મતિ દે ભગવાન, સબકો સન્મતિ દે ભગવાન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ક્યારે ભજશો સીતારામ, ક્યારે ભજશો સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ. શ્રી રામ જય રામ જય.
તીર્થધામ શ્રી ગુરુ આશ્રમ બગદાણા પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી બજરંગદાસ બાપાના આશ્રમ પરિસરમાં પ્રવેશતા મુખ્ય દ્વારની સામે નિર્મિત ટ્રસ્ટ દ્વારા આરસનું ભવ્યાતિ ભવ્ય બે માળનું શિખરબંધ મંદિરનું નિર્માણ કરેલ છે, જેમાં નીચે પૂજ્ય બજરંગદાસ બાપાની ચાંદીની મૂર્તિનું બિરાજમાન છે, જે મૂર્તિ મંદિર તરીકે ઓળખાય છે. તીર્થધામ શ્રી ગુરુ આશ્રમ બગદાણા પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આશ્રમ પરિસર.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા એ આરતી બજરંગ બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી બજરંગ બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે બાપા અમે લાયા છે ફૂલ કેરા, બાપા તમે પહેરો, બાપા તમે પહેરો આનંદ થાય, દીવડા જગમગ જગમગ હે બાપા અમે લાવ્યા છે મેલે જતા, બાપા તમે ભોજન કરો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી દાખલા જગમગ થાય, બાપા તારા ભક્તો ગુણ લાગા, બાપા તારા સેવકો ગુણ લાગા, બાપા તમે ભક્તોને કરજો રખેવાળ, દીવડા જગમગ જગમગ થાય, બાપા તમે ભક્તોને કરજો રખેવાળ, દીવડા જગમગ જગમગ થાય, બાપા મારી ભૂલ ચૂક કરજો માફ, બાપા ભૂલ ચૂક કરજો માફ. આરતી દાઠા ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવા મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો શ્રી બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતા જય કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભૈરવનાથ ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, अपने अपने माता पिताની જય, अपने अपने ગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, આજના આનંદ કી જય, સર્વે સેવક સમુદાય સેવક સમુદાયની. ઓમ નમઃ પાર્વતી પતયે. હર.
શ્રી ગુરુ આશ્રમ બગદાણા પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આશ્રમ પરિસરમાં પ્રવેશતા ગાદી મંદિરની પાછળ પરમ પૂજ્ય શ્રી બજરંગદાસ બાપાએ વર્ષો સુધી વડ નીચે ધ્યાન કરેલ, આથી આ સ્થળને ધ્યાન મંદિર તરીકે ઓળખાય છે. હાલમાં જ્યાં ધ્યાન મંદિર છે ત્યાં પૂજ્ય બાપા ધ્યાન ધરતા અને એકતા અનુભવતા. ધ્યાન મંદિરની પાછળ જે કૂવો આવેલો છે તે પૂજ્ય બાપાની હયાતીના બાપાના હુકમથી બનાવેલ છે. બાપાની હયાતીમાં દીકરીઓ કૂવા માટે તરસતી ત્યારે આખા આશ્રમને વૃક્ષને પાણી પાવી દેતી. તીર્થધામ શ્રી ગુરુ આશ્રમ બગદાણા પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આશ્રમ પરિસરમાં પ્રવેશતા ગાદી મંદિર આગળ જ પૂજ્ય બાપા બજરંગદાસ બાપાનું સમાધિ સ્થાન આવેલ છે, જ્યાં પૂજ્ય બાપાશ્રીના આદેશ મુજબ તેમને તે સ્થળે અગ્નિ સંસ્કાર આપવામાં આવેલ અને ત્યાં જ તેમનું સમાધિ સ્થળ બનાવવામાં આવેલ છે, જે સમાધિ મંદિર તરીકે પણ ઓળખાય છે. તીર્થધામ શ્રી ગુરુ આશ્રમ બગદાણા પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આશ્રમ પરિસરમાં પ્રવેશતા મુખ્ય દ્વારની થી આગળ શ્રી કાળભૈરવ દાદાના મંદિરની પાછળ પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાનું ગાદી મંદિર આવેલ છે. આ જૂનવાણી જગ્યા જ્યાં પૂજ્ય બાપા આવીને પ્રથમ આસન જમાવેલ અને ધૂણો પણ ત્યાં જમાવેલ તે જગ્યાને ગાદી મંદિર કહેવામાં આવે છે. અને આજની તારીખમાં પણ અખંડ દીવાની જ્યોત 24 કલાક ઝળહળતી રહે છે. જૂની મઢીને સાચવવા માટે આજે નવા સાગના લાકડા તથા તેને લગતું રિનોવેશન કરીને સાચવી રાખવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. ગાદી મંદિરની અંદર બાપાશ્રીની તમામ વસ્તુઓ જેમ કે તેમના વાસણો, બંડીઓ, ડાંગ, ચાની કીટલી તથા રકાબી તેમજ બાપા જે સાંભળતા તે રેડિયો સાચવીને રાખવામાં આવેલ છે. બગદાણા ગામનું નામ બગદાલમ નામના.